પ્લોટ સહાય યોજના છે કે જેના અંતર્ગત જે તમને પ્લોટ મળે છે, પછી એના પર તમે ઘર બનાવીને જે પોતે અને પોતાના પરિવારનું જે ગુજરાન ચલાવી શકો, જે અનુસંધાને હું આ વીડિયો બનાવ્યો છે. અને હું તમને જણાવું છું કે કઈ રીતે તમારે પ્રોસિજર કરવાની છે. અને પ્રોસિજર કર્યા પછી પણ તમને એવું લાગતું હોય છે કે અમુક ગામના એવા મળતિયાઓ છે, રાજકારણી માણસો છે કે કોઈ આપણા પ્રત્યે જે એમ કહેવાય કે તુચ્છ વિચારસરણી રાખતા હોય છે અને આપણા પર એક દાજ, એક કહેવાય કે જલન જેવી વૃત્તિ રાખી રહ્યા છે અને આપણની જે પ્રોસિજર છે એ થવા નથી દેતા, એ લોકોને પણ આપણે એક તમાચો મારીને કઈ રીતે જે લીગલ પ્રોસિજર છે ફોલો કરીને તમારી જે પ્રક્રિયા છે પૂર્ણ કરાવી શકીએ એ આ વિડીયોમાં હું તમને જણાવું છું. જે જણાવ્યા પ્રમાણે કોઈ એવા વ્યક્તિઓ નથી થવા દેતા, એ પણ લીગલ પ્રોસિજરથી આપણી જે તે પ્રોસેસ છે એ કરશું. તો અહીંયા જે મેં તમને વાત કરી છે કે મફત પ્લોટ સહાય યોજના છે કે જે પંચાયત છે, મતલબ કે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અનુસંધાને જે તે તમારે પ્રોસિજર છે એ કરવાની હોય છે. અને એ અનુસંધાને આપણને જે છે એ પ્લોટ આપણને મળતો હોય છે, કબજા પાવતી મળતી હોય છે, તમારા આકારણીમાં તમારું એનું નામ છે કે પ્રોપર્ટી કાર્ડ આપણને મળતું હોય છે. અને એ પ્રક્રિયા અનુસંધાને આપણે એના પર જે આપણું પોતાનું ઘર છે એ બનાવીને એમ કહેવાય કે લાખથી 3 લાખ રૂપિયા પ્રમાણેની જે સહાય છે એ મળવા પાત્ર થતી હોય છે. હું તમને અહીંયા પ્રોસિજર જણાવીશ કે મફત પ્લોટનું જે છે એ પ્રોસિજર કઈ રીતે કરવાની છે. અહીંયા હું એના માટેનું જે તે કાગળ છે એ પણ લઈને આવ્યો છું અને એ પ્રોસિજર છે એ હું કઈ રીતે કરવાની છે એ પણ હું તમને જણાવું છું. વીડિયો અંત સુધી જોજો, જેથી તમારી જે પ્રોસિજર છે એ અહીંયા વિડીયોમાં ઘણી લાંબી બતાવી શકીશ, પરંતુ અહીંયા બને ત્યાં સુધી હું તમને શુદ્ધ કહેવાય એવી રીતે આ પ્રોસિજર હું તમને સમજાવવાની કોશિશ કરીશ. એ પ્રમાણે તમારી જે તે પ્રોસિજર છે એ કરવાની રહેશે, જે અનુસંધાને તમે અને તમારા પોતાનું પરિવારનું જે ગુજરાન ચલાવવા માટે જે પ્લોટ છે, ઘર છે, એની સહાય મેળવી શકો છો. એના માટે મેં અહીંયા એક ફોર્મ બનાવ્યું છે, એ તમે અહીંયા જોઈ શકશો. ફોર્મ તો નહીં, પરંતુ એક અહીંયા અરજી ફોર્મ તમે કહી શકશો. તો મફત પ્લોટ માટેનું એવું જરૂરી નથી કે તમે એનું ફોર્મ જ ભરવું પડે છે. એના જે મફત પ્લોટ સહાય માટેનું એક પ્રાવધાન છે કે જ્યાં તમે સાદી અરજી પણ તમે આપી શકો છો અને એ પ્રક્રિયા પ્રમાણે તમારે જે તે પ્રોસિજર છે એ કરવાની છે. તો હું વધારે ટાઈમ નહીં લઉં અને અહીંયા વિડીયોમાં તમને જણાવું કે કઈ રીતે પ્રોસિજર કરવાની છે. તો આની જે પીડીએફ છે એ વોટ્સએપ અને ટેલિગ્રામ ચેનલ પર હું અપલોડ કરી દઈશ. છતાં પણ તમને કોઈ પણ તકલીફ અનુભવાય છે તો હું મારા ઇન્સ્ટાગ્રામની આઈડી લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, ત્યાંથી તમે મને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. તો અહીંયા જે અમે ફોર્મ બનાવ્યું છે એમનો હું તમને અગાઉ પણ જણાવું છું પૂરી પ્રોસિજર કર્યા પ્રમાણે કે અહીંયા જો તમને અનુકૂળ હોય તો આની ડાયરેક્ટ પ્રિન્ટ કાઢીને પણ તમે જે છે એ પ્રોસિજર કરી શકો છો. થોડી અનુકૂળ નથી, થોડા પોઈન્ટ છે જે તમારી રીતે ઉમેરવા છે કે અમુક પોઈન્ટ છે એ તમારે કાઢવા છે, તો તમે આ પ્રમાણે જે કહેવાય કે સાદી અરજી ટાઈપ કરીને જે તે ડોક્યુમેન્ટ છે એ સાથે તમે જે તે પંચાયતમાં તમે આપી શકો છો. તો પહેલા તો હું અહીંયા જે મેં ફોર્મ બનાવ્યું છે એ અનુસંધાને તમને જણાવું છું. તો અહીંયા તમે જોઈ શકશો કે અહીંયા લખેલું છે કે અરજદારનું નામ. તો અહીંયા જે તે અરજદારના જે મુખિયા છે એનું એ જે તે નામ લખવાનું છે. પ્રોસિજર મિત્રો ફૂલ તમે સમજજો.
અહીંયા અરજદારનું નામ છે, અહીંયા રહેવાસી એટલે જે તે તમારું એડ્રેસ છે એ લખવાનું છે. એના પછી અહીંયા મેં લખ્યું છે મોબાઈલ નંબર, ત્યાં તમારો મોબાઈલ નંબર લખવાનો, જેથી કરીને જે પ્રોસિજર છે એ તમને કોઈ અનુસંધાન એવું લાગતું હોય કે પેપર વર્ક કરવું જરૂરી નથી અને તમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરવો જરૂરી બને છે, તો તમને મોબાઈલ નંબર પરથી કોન્ટેક્ટ કરી શકે છે. એના પછી અહીંયા તારીખ છે. તો મિત્રો અહીંયા એક વાત તમારે જોવાની છે કે અહીંયા તારીખ રીન જે ટાઈમે તમે અરજી આપો છો એ મેન્ડેટરી છે મિત્રો, કેમ કે ઘણી જગ્યાએ મેં એવું જાણવા મળ્યું ને ઇવન મેં ઘણા લોકોનું પ્રેક્ટિકલી જોયું છે કે અરજી આપી દે પણ તારીખ કોઈ લખતા નથી, જે અનુસંધાને તમારે જે આનું સ્ટેટસ છે એ જાણવું બહુ મતલબ કઠિન બની જાય છે અને પ્રોસિજર લોકો ઉપરથી કરતા પણ નથી, કારણ કે તારીખ નથી હોતી, જેથી એ લોકોને મતલબ એમ કહેવાય કે સુપ્રીમ પાવર મળી જાય છે, એમને જવાબ આપવો છે કે નથી આપવો. એના પછી અહીંયા તમે જોઈશો ને તો મિત્રો મેં પ્રતિશ્રી તલાટી કમ મંત્રી જે તે ગ્રામ પંચાયત તાલુકો જિલ્લો એ પ્રમાણેનું અહીંયા મેં એડ્રેસ લખ્યું છે. હવે મિત્રો અહીંયા આખી પ્રોસિજર તમે મિત્રો સમજો, જે અનુસંધાન હું તમને સમજાવીશ. વિષય છે કે મફત પ્લોટ સહાય યોજના બાબત છે, સાહેબ શ્રી કરીને છે. અને પછી મેં અહીંયા આગળની પ્રોસિજર લખાવરાઈ છે કે સવિનય ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું છે કે અમુક અરજદાર, જે તે અરજદારનું આખું નામ લખવાનું છે, ગામ લખવાનું છે, તાલુકો લખવાનો છે, જિલ્લો લખવાનું છે, ના કાયમી વતની છીએ અને વર્ષોથી રહીએ છીએ, અમારે રહેવા માટે પોતાનું મકાન નથી કે કોઈ પ્લોટ ધરાવતા નથી, જેથી અમને અત્રે ગામે પ્લોટ મળી રહે તો અમારે પોતાનું મકાન બની શકે, જ્યાં અમારું પોતાનું મકાન થવાથી તથા અમારું કુટુંબ રાહતનું જીવન જીવી શકીએ છીએ, જેથી આ અરજી અન્વયે ઘટતું થવા આપ સાહેબને નમ્ર અરજ. અને પછી અહીંયા જે તે મતલબ લિખિતન જે તે અરજદારની સાઇન છે. તો મિત્રો અહીંયા તમારે એક વાત સમજવાની છે, બિડાણમાં હું અહીંયા આગળની વાત તમને જણાવું છું, એની પહેલા આ તમારે અરજીમાં શું શું એ મેં તમને જણાવી દીધું, એ પ્રમાણે તમારે જે તે અરજીમાં છે તે ડિટેલ તમારે ફિલઅપ કરવાની. અહીંયા એક વાત તમારે સમજવાની છે કે જોઈન્ટ ફેમિલી છે, એટલે કે મતલબ સંયુક્ત ફેમિલી રહેતી હોય છે, તો એક રેશન કાર્ડ ઉપર ઘણા બધા મિત્રોના નામ હોય છે, એટલે કે એમના કુટુંબીજનોના, જો પોતાના દીકરા છે, પોતાના ભાઈ છે, આ બધાને એમના રેશન કાર્ડમાં નામ હોય છે. તો અહીંયા જે નિયમ અનુસાર જે તે 20 વર્ષ છે કે એટલા વર્ષની કે આજીવનમાં તમને એક જ વાર આની જે તે લાભ મળી શકે છે. તો તમે કઈ રીતે કરી ગયો? આની શરત પ્રમાણે એવું છે કે તમે અથવા તમારા કુટુંબમાં કોઈએ લાભ લીધેલો હોવો જોઈએ નહીં. એટલે કે ફેમિલી આઈડી, એટલે ફેમિલી આઈડી ક્યાં પરથી ડિફાઇન થાય છે? એ ડિફાઇન થાય છે તમારા રાશન કાર્ડ ઉપરથી. રાશન કાર્ડમાં જે તે હોય ને એ તમારું ફેમિલી કહેવાય. એ અનુસંધાને આપણે જે તે આપણું સોગંદનામું કરતા હોય છે કે અમો અથવા અમારા કુટુંબીજનોએ કોઈએ આ યોજનાનો લાભ લીધેલ નથી.
એટલે જો તમારે કુટુંબમાં વધારે મતલબ લોકોને લાભ લેવો હોય તો પોતાનું રાશન કાર્ડ છે એ અલગ કરાવીને અલગ ફેમિલી આઈડી જનરેટ થઈ જશે. જે અનુસંધાને તમે જે ફોર્મ ભરશો અથવા તમારી જે તે આગળની કાર્યવાહી કરશો એમાં કોઈ તમને તકલીફ આવશે નહીં, કારણ કે સોગંદનામામાં તમે જણાવો છો કે અમો અથવા અમારા પરિવારે કોઈ લાભ લીધેલ નથી. એટલે આ તમારે ધ્યાન રાખવું છે. પ્રોસિજર તમે કરી શકો છો, પરંતુ મારા મનથી મને લાગતું હતું કે આપને એ જણાવવું એ જરૂરી છે, જેથી કરીને મેં તમને અહીંયા વાત કરી છે. પછી અહીંયા બિડાણમાં મેં વાત કરી છે જે તે અરજદારનું આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, રેશન કાર્ડ છે, આવકનો દાખલો છે, જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો. પછી અહીંયા વાત કરી છે સોગંદનામું. એટલે સોગંદનામું મિત્રો જો તમારે અરજી સાથે આપવું છે કે નથી આપવું એ તમારા પર ડિપેન્ડ છે. આપો તો સારું છે, ના આપો તો પણ સારું છે, કોઈ ઇસ્યુ નથી. પરંતુ અહીંયા જો તમે સોગંદનામું આગળ આપીને તમે જે આખી પૂરી પ્રોસિજર કરો છો તો એક્ઝેક્ટ તમે જે ફોર્મ છે એ પ્રકારની જે પ્રોસિજર કરો છો એવી રીતે લાગે છે. એટલે સોગંદનામામાં તો કેવું છે કે તમારે જે તે તમારે જાહેર કરવાનું છે સોગંદનામામાં કે અમો અથવા અમારા પરિવાર જે પ્લોટ કે મકાન કે જમીન ધરાવતા નથી અમારા અત્રેના ગામમાં અને કોઈ આ પ્રકારની કોઈ લાભ છે એ લીધેલ નથી. હવે પછી અહીંયા મેં નકલ સવિનય રવાના કરી છે. હવે જો અહીંયા મિત્રો તમારે એક વાત, મેં આટલી પ્રોસિજર છે એડવોકેસીમાં પણ છું અને એ પ્રમાણે હું આપને જણાવું છું કે જે તે અધિકારી પાસે તમારે કામ ઘટાડવાનું છે તો જે તે અધિકારીને ડાયરેક્ટ અરજી કે ફોર્મ આપો છો તો જ્યાદાતર કોઈ કામ નથી થતું. એ અનુસંધાને મેં અહીંયા નકલ સવિનય રવાના એ પ્રોસિજરથી આગળ આપની જે પ્રક્રિયા છે એ પૂર્ણ થાય એ અનુસંધાને મેં અહીંયા આપને જણાવવાની કોશિશ કરી છે. એટલે જો સપોઝ આપણે અહીંયા પ્રતિ તલાટી કમ મંત્રી છે એની જગ્યાએ તમે કહેવાય કે તાલુકા વિકાસ અધિકારીને પણ આ તમે જે તે લેટર લખી શકો છો, પરંતુ આ જે મેં અહીંયા પ્રતિશ્રી કોને લખેલ છે એ અનુસંધાને મેં અહીંયા નકલ રવાના કરી છે. એટલે નકલ રવાના કરશો એટલે ચોપડે જે તે એમના ઇનવર્ડ રજિસ્ટરમાં આપનું એમ કહેવાય ને કે ચોપડે એક નામ ચડશે કે આપના નામની કોઈ અરજી આવેલ છે, એ અનુસંધાને જે તે અધિકારીને એ ઉપરના અધિકારી ડાયરેક્શન આપશે. એ અનુસંધાને આપની જે પ્રોસિજર છે એ ચોપડે ચડે, કાગળમાં ચડે, વર્ક ઓર્ડર બને, જે અનુસંધાને આપણું કામ એક વખત ચોપડીએ ચડી જાય એમના જે સરકારી રેકર્ડમાં, તો એ અનુસંધાને આપણું કામ કરવું રહે ને બહુ ઈઝી બની જતું હોય છે. જે અનુસંધાને મેં અહીંયા વાત કરું છું. એના પછી અહીંયા મેં નકલ રવાના કરી છે, મેં આ ફોર્મ રિલેટેડ કરેલ છે. એટલે જો સપોઝ તમે અહીંયા તાલુકા વિકાસ અધિકારીને કરો છો તો અહીંયા નકલ રવાના તમે તલાટી કમ મંત્રી અથવા જિલ્લા વિકાસ અધિકારી કલેક્ટરશ્રીને તમે કરી શકો છો. એ અનુસંધાને જ મેં આખું આ જે ફોર્મ બનાવ્યું તો એ એક પ્રકારે તમે જોઈ લેજો, જેથી તમારે જે તે સુધારા વધારા કરવા એ તમે સમજી શકો. નકલ મેં અહીંયા રવાના કરી છે માનનીય કલેક્ટર સાહેબ શ્રી, કલેક્ટર કચેરી જે તે અહીંયા છે એમને આની એક નકલ સેન્ડ કરી દેવાની. હું તમને આખી પૂરી પ્રોસિજર સમજાવું એની. પછી માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી અને જે તે તમારા જિલ્લા લાગતો હોય એ અહીંયા જિલ્લાનું નામ લખી દેવાનું છે. ઉપર અહીંયા કલેક્ટર કચેરીમાં પણ જે રીતે જિલ્લાનું નામ લખવાનું છે. અને જો અહીંયા મેં અહીંયા તલાટી કમ મંત્રી સાહેબને અહીંયા હું સેન્ડ કરું છું, તો પછી અહીંયા માનનીય તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી, તાલુકા પંચાયત કચેરી, જે તે તમારો તાલુકો લાગતો એ અહીંયા નીચે લખવાનું છે. અને આની સાથે આ જે તે બિડાણ છે એ ભરી અને પછી જે તે કચેરીએ તમારે આપવાના છે, એટલે કે જે તે સાહેબશ્રીને તમે જે અનુસંધાને લખીને આપો છો એ અનુસંધાન. જો તમે અહીંયા તલાટી કમ મંત્રી સાહેબને લખો છો તો નીચેના જે નકલ સમીને રવાના છે એમને પણ એક કોપી કરી રજિસ્ટર પોસ્ટ એડીથી જે થતું હતું, અત્યારે સ્પીડ પોસ્ટથી તમે કરી શકો છો, કોઈ ઇસ્યુ નથી. તેમને એક નકલ સેન્ડ કરી દેવાની, જેથી કરીને એમના ઇનવર્ડમાં આવી જશે. હવે મેં અહીંયા એક વાત કરી હતી કે જે ગામના મળતિયાઓ લોકો છે કે જે તમારી પ્રોસિજર થવા દેતા નથી, જેવા કે અહીંયા આપણે કહીએ તો સરપંચશ્રી છે, તલાટી કે મંત્રી છે, ઇવન એમના જે સભ્યો છે આપણા પ્રત્યે જે એમ કહેવાય કે જલનની ભેદભાવ રાખતા હોય, તો એમના માટે પણ અહીંયા મેં તમને વાત કરી હતી. એવી જ રીતે હું અહીંયા જણાવું છું જેથી તમારું કામ કરી શકો. અહીંયા તમારે જે તે તારીખથી જે તે તલાટી કમ મંત્રી, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી કે તમે કલેક્ટર સાહેબને આ જે તે સેન્ડ કરો છો એની તમારી પાસે પ્રૂફ રાખો. બને તો આની 3-4 નકલ કરી દેવી અને એ પ્રમાણે તમારે જે તે તાલુકા વિકાસ અધિકારી, તલાટી કમ મંત્રી, જિલ્લા વિકાસ અધિકારીને તમે સેન્ડ કરો છો. એ અનુસંધાને મેં અહીંયા તમને જણાવ્યું છે કે તારીખ તમારે લખવી એ મેન્ડેટરી છે. તો જો તમારી પ્રોસિજર આમાં તમે આપશો ને એટલે મહિના, 2 મહિના, 3 મહિના તો એ મેન્ડેટરી ટાઈમ લેશે જ. અહીંયા એવું જરૂરી નથી હોતું કે જાહેરનામું પડે ત્યારે તમે ફોર્મ ભરી શકો છો. તમારે જો મહાનગરપાલિકા, નગરપાલિકામાં એવું જાહેરનામું હોય છે કે આ ટાઈમે તમારા જે તે ફોર્મ ભરાવાના ચાલુ હોય છે તે સમયે તમે આપી શકો છો. પરંતુ લોઅર સ્તરમાં તમે કહીએ તો તમે તાલુકા જે ગ્રામ્ય પંચાયતમાં છે તો અહીંયા તમે આવી સાદી અરજી આપીને જે તે તમારી આગળની પ્રોસિજર છે જે આગળ પર તમે લઈ શકો છો. હવે તમારી જે પ્રોસિજર થતી નથી તો તમે શું કરી શકો? તો આરટીઆઈ કેવી રીતે કરવી એના રિલેટેડનો મેં એક વીડિયો બનાવી દીધેલો છે. એ પ્રમાણે તમે આરટીઆઈ કરવાની છે જે તે અધિકારીને. સપોઝ તમે તલાટી કમ મંત્રી સાહેબને કરી છે અને એમે પછી આગળની કોઈ પ્રોસિજર કરી નથી અથવા તમારે સ્ટેટસ જાણવું છે, તો એમાં આરટીઆઈ કરતા મેં આરટીઆઈ કેવી રીતે કરવી એ જણાવેલ છે. એ પ્રમાણે તમે આરટીઆઈ કરી શકો છો અને તમારું જે તે અરજીનું સ્ટેટસ જાણી શકો છો. હવે અરજીનું સ્ટેટસ તમે જાણવા માંગશો ને એટલે જે તે અધિકારીને ઓન પેપર તમને લખીને આપવું પડશે, જેથી કરીને એ બને ત્યાં સુધી તમારું સ્ટેટસ છે એ કહેવાય ને કે સારી રીતે આપવાની કોશિશ કરશે, અથવા જો એમને સાઈડમાં કરી દીધી હશે ને તો એમને લખી આપવું બહુ કાઠું પડી જશે, એટલે કે કઠિન બની જશે, જ્યાં આપણે અપીલ જઈએ કે આગળની પ્રોસિજર કરીને એમના પર કાર્યવાહી કરી શકીએ. આ મેં એક પ્રોસિજર સમજાય. બીજી પ્રોસિજરમાં એવું છે કે જિલ્લા સ્વાગત કાર્યક્રમ છે, તાલુકા સ્વાગત કાર્યક્રમ છે, ગ્રામ્ય સ્વાગત કાર્યક્રમ છે, કે જે સ્વાગત પોર્ટલ પર સીએમ દ્વારા જેનું મોનિટરિંગ થતું હોય છે એ પોર્ટલ પર પણ તમે અરજી કરી શકો છો. એના પર તમારે કેવી રીતે અરજી કરવી ને એ પણ આપણે ચેનલ પર વીડિયો મેં અપલોડ કરેલો છે, જેમાં પાણીની સમસ્યા રિલેટેડનો મેં વીડિયો બનાવેલ છે. એ પ્રકારની જ પ્રોસિજર છે. ત્યાં તમે જે તે સ્તર છે, એટલે કે ડ્રોપડાઉન મેનુ ખુલશે, એમાં તમારે જે પંચાયત રિલેટેડની શાખા છે એમાં તમારે આ જે તે પ્લોટની મફત પ્લોટની એના જે ડ્રોપડાઉન મેનુ ખુલતા હોય છે એમાં તમારે સિલેક્ટ કરીને આ અરજી છે એના રિલેટેડ તમારે નાખવાની છે, જેથી કરીને તાલુકા સ્તરે કે જે મામલતદાર સાહેબ અથવા ડેપ્યુટી કલેક્ટર સાહેબ જે એનું મોનિટરિંગ કરતા હોય છે એ જે તે અધિકારીને આને જે ફોરવર્ડ કરતા હોય છે કે એમના અનુસંધાને એ ચલાવતા હોય છે, જ્યાં આપણને રૂબરૂ કે ટપાલ દ્વારા જે આપણે કહેવાય કે કમ્યુનિકેશન કર્યું છે બને ત્યાં સુધીને આપણને રૂબરૂ પણ મળતા હોય છે. જે અનુસંધાને આપની જે પ્રોસિજર છે એ ફૂલ્લી લીગલી આપણી એ પૂર્ણ કાર્યવાહી થશે. તો આવી રીતે તમે જે તે પ્રોસિજર કરી શકો છો અને વધુ માહિતી માટે મને ઇન્સ્ટાગ્રામ પર ડીએમ કરી શકો છો. અને આ જે ફોર્મ છે એ વોટ્સએપ અને ટેલિગ્રામ ચેનલ પર પણ હું અપલોડ કરી દઉં છું.